ધોરણ છ થી આઠમાં જનરલ બદલી કેમ્પ પછી ભાષામાં રહેલ ખાલી જગ્યાઓનું લિસ્ટ જોઈએ તો અમદાવાદ જિલ્લામાં ઓગણચાલીસ જગ્યા ખાલી છે, અમરેલીમાં પંચ્યાસી, બનાસકાંઠામાં એકસો નવ્વાણું, ભરૂચમાં એકસો પચીસ, ભાવનગરમાં એકસો છ્યાસી, બોટાદમાં સિત્તેર, છોટાઉદેપુરમાં એકસો સિત્યાસી, દાહોદમાં ચારસો અઢાર, દ્વારકામાં એકાણું, ગીર સોમનાથમાં આઠ, જામનગરમાં ચાલીસ, ખેડામાં છવ્વીસ, કચ્છમાં પાંચસો સિત્યાસી, મોરબીમાં બાસઠ, નર્મદામાં ત્યાસી, પંચમહાલમાં એકસો ચુમ્મોતેર, પાટણમાં ઓગણીસ, રાજકોટમાં બત્રીસ, સાબરકાંઠામાં પાંચ, સુરતમાં સાત, સુરત કોર્પોરેશનમાં ચોવીસ, સુરેન્દ્રનગરમાં સુડતાલીસ, વડોદરામાં પિસ્તાલીસ અને વલસાડમાં એક, એમ કુલ ટોટલ મળીને બે હજાર પાંચસો ત્રેસઠ જગ્યાઓ ખાલી છે. તેમાં સૌથી વધુ જગ્યા જોઈએ તો કચ્છમાં પાંચસો સિત્યાસી, દાહોદમાં ચારસો અઢાર અને પંચમહાલમાં એકસો ચુમ્મોતેર જગ્યાઓ ખાલી છે.